ઊંટ રણમાં જ કેમ દેખાય છે? ઘટાદાર જંગલોમાં કેમ નહીં? કેરીનું ઝાડ દરિયા કિનારે કાદવ કીચડમાં કેમ નથી થતું? આ છે ધ્રુવીય રીંછ, પોલર બેર, અને આ છે ભારતીય રીંછ, સ્લોથ બેર. બંને રીંછ એક જ પરિવારના, પરંતુ બંનેના રંગ, રૂપ અને જીવનશૈલીમાં તફાવત. આવું કેમ? આ બધી વાતોનો એક જ જવાબ, કારણ કે બધા જ પ્રાણીઓ માની લો કે પોતાના વાતાવરણમાં જીવિત રહેવા માટે ટેવાઈ ગયા છે. આ જીવોને પોતાના વાતાવરણની સાથે અનુકૂળ થઈ જવાનું કામ કેવી રીતે થાય છે? તે કામ અનુકૂલન કરે છે. અલગ અલગ વાતાવરણ, ત્યાં અલગ અલગ પ્રકારના જીવ અને તેમનું અલગ અલગ પ્રકારનું અનુકૂલન થયેલું હોય છે. આજે અનુકૂલન વિશે વાત કરીશું, જેને અંગ્રેજીમાં અડાપ્ટેશન કહેવાય છે. પૃથ્વી પર સમગ્ર જીવન એક જ સ્વરૂપે શરૂ થયું. ત્યારબાદ સમયની સાથે સાથે તેના વિવિધ રૂપ વધતા ગયા. વિવિધ પ્રકારના જીવ. આ વિવિધતાનું એક કારણ અનુકૂલન છે. અનુકૂલન એટલે પોતાની આસપાસની પરિસ્થિતિ અનુસાર બદલાઈ જવું. અનુકૂલનના કારણે પૃથ્વીની વિવિધ પરિસ્થિતિઓમાં વિવિધ પ્રકારના જીવ જોવા મળે છે. અનુકૂલન જ જીવનને સફળ બનાવે છે, કારણ કે અનુકૂલનનું એક જ લક્ષ્ય છે, પોતાના વાતાવરણમાં જીવિત રહેવું. અનુકૂલનનું કારણ છે પર્યાવરણ કે પરિસ્થિતિ માટે જવાબદાર હવામાન, ત્યાં ઉપલબ્ધ સંસાધનો અને ત્યાં રહેતા અન્ય જીવો. અનુકૂલન એ કોઈપણ જીવના શરીરમાં એવું સ્થાયી પરિવર્તન છે જે તેને પોતાના વાતાવરણમાં જીવિત રાખે છે. આ પરિવર્તન શારીરિક હોઈ શકે છે, ફિઝિકલ ચેન્જીસ, જેમ કે હાથીની સૂંઢ અથવા ઊંટની ખાંધ અથવા તો પછી થોરમાં કાંટા. પરંતુ અનુકૂલન માત્ર શારીરિક જ નથી, તે વ્યવહાર અથવા જીવનશૈલીમાં પરિવર્તન એટલે કે બિહેવિયરલ ચેન્જીસ પણ હોઈ શકે છે. જેમ કે દેડકો માત્ર વરસાદની ઋતુમાં જ દેખાય છે, બાકીનો સમય તે જમીનની નીચે છુપાઈ જાય છે. તેને શીત નિંદ્રા, અંગ્રેજીમાં હાઇબરનેશન કહેવાય છે.
ધ્રુવો પર અસહ્ય ઠંડીને કારણે ધ્રુવીય રીંછ પણ શીતનિંદ્રાનું અનુકૂલન કર્યું છે. તે ઠંડીમાં નિષ્ક્રિય થઈ જાય છે. પક્ષીઓ પોતાના ઈંડા પર બેસીને તેને સેવે છે અને ઈંડા તથા બચ્ચાઓને શત્રુઓથી બચાવવા માટે અલગ અલગ રીતે માળો બનાવવો એ પણ વ્યવહારનું અનુકૂલન છે. અનુકૂલન સમજવા માટેના કેટલાક ઉદાહરણો. રણ પ્રદેશમાં અનુકૂલનનું સૌથી જાણીતું ઉદાહરણ ઊંટ છે. પરંતુ શું તમને ખબર છે કે રણ પ્રદેશમાં મોટા ભાગના જીવ નિશાચર હોય છે? દિવસની ભયંકર ગરમીમાં તો તેમના શરીરનું પાણી સુકાઈ શકે છે, તેથી તેઓ રાત્રે સક્રિય હોય છે. સૂરજની ગરમી અને ગરમ રેતીથી બચવા માટે તેઓ દરમાં રહે છે. દરનું તાપમાન ઓછું હોય છે. રણ પ્રદેશના છોડવાઓ પણ ખૂબ જ અનુકૂલિત થયેલ હોય છે. તેઓ એવી રીતે બદલાઈ ગયા હોય છે કે તેઓ પોતાની અંદર વધારેમાં વધારે પાણીનો સંગ્રહ કરી શકે. તેમના પાન જ કાંટા બની જાય છે, જેથી તેમની સપાટી પરથી ઓછામાં ઓછું પાણી સુકાય. થોર, કેરડો, ખીજડો, બાવળ આ બધા કાંટાવાળા વૃક્ષો જોઈને તમે જાતે જ તે વાત સમજી શકશો. રણ પ્રદેશમાં પાણી ઓછું તો વર્ષાવનોમાં પાણી જ પાણી. અહીંયા પાન સામાન્ય રીતે અણીવાળા હોય છે, જેથી પાણી રોકાય નહીં, ટપકી જાય. ઘણા બધા વેલાઓ વધારે સૂર્યપ્રકાશ મેળવવા માટે ઉપર ચડી જાય છે. આ વેલાઓમાં થડને પકડવા માટે અનોખી વ્યવસ્થા હોય છે અને એ જ તો તેમનું અનુકૂલન છે. આ બધા અનુકૂલન તેમને વર્ષાવનના આ વાતાવરણમાં સફળતાપૂર્વક જીવિત રાખે છે. ધરતી પર એવી જગ્યા પણ છે જ્યાં માટી ખારી અને કાદવ કીચડવાળી છે. આ વાતાવરણમાં કેવી રીતે જીવિત રહે છે છોડવાઓ? આ મેંગ્રોવ એટલે કે ચેડ તો કમાલનું અનુકૂલન દેખાડે છે. તેના મૂળ દેખાઈ રહ્યા છે ને, જમીનની સાથે સાથે ઉપર હવામાં પણ. અને આમાં તો શ્વાસ લેવાની વ્યવસ્થા પણ છે. આના વિશે વધુ જાણવા માટે મેંગ્રોવ એટલે કે ચેરનો વિડિયો જુઓ. વાંદરાઓને તો ખાવાનું ખાતા જોયા જ હશે. કેટલી ઝડપથી તે પોતાના મોઢામાં ખાવાનું ભરે છે. તેમના ગાલમાં થેલીઓ હોય છે. જંગલમાં ખબર નહીં ક્યારે ખાવાનું મળે. જ્યારે મળે ત્યારે ઝટપટ ખાઈ લો અને પછી તક મળે ત્યારે આરામથી ચાવી જાઓ.
વાઘ, ટાઈગર તેના શરીર પરના પટ્ટાઓ સંતાઈને શિકાર કરવા માટેનું જરૂરી અનુકૂલન છે. આ એક પ્રકારનું છદ્માવરણ એટલે કે કેમોફ્લાજ છે. તેના વિશે જાણવા માટે છદ્માવરણનો વિડિયો જુઓ. કમળના પાંદડાઓ ફેલાયેલા હોય છે અને તેમની ઉપર મીણ જેવો પદાર્થ હોય છે. પાણીમાં જીવન માટે અનુકૂલન. જળકુંભી એટલે કે વોટર હાયોસિન્થ, તેમાં માની લો કે હવાની થેલીઓ હોય છે, જેથી તે આરામથી સપાટી પર તરી શકે. પાણીમાં ઉગતા દરેક છોડ પાણીમાં જીવન માટે અનુકૂલિત હોય છે, જમીનના છોડથી ખૂબ જ અલગ. દરેક બાજુએ અનુકૂલનના વિશિષ્ટ ઉદાહરણ. દરેક સફળ જીવ પોતાનામાં વિશેષ અનુકૂલન દેખાડે છે. અનુકૂલન એક સતત ચાલતી પ્રક્રિયા છે જે બદલાતા વાતાવરણની સાથે ચાલતી રહે છે. જે પ્રાણી અનુકૂલન નથી કરી શકતા તેઓ સમયની સાથે વિલુપ્ત થઈ જાય છે અને જે પોતાના રંગ, રૂપ અથવા જીવનશૈલીને બદલી દે છે તેઓ જીવિત રહે છે. તેમનો બદલાવ એટલે કે અનુકૂલન તેમની આવનારી પેઢીઓમાં પણ આવી જ જાય છે. આવી જ રીતે જીવન રૂપ બદલાય છે અને જીવનમાં વિવિધતા આવી જાય છે. તો હવે જોઈએ અનુકૂલન, અડાપ્ટેશન ફરી એક વખત. દરેક જીવ જીવિત રહેવા માટે પોતાના વાતાવરણ અનુસાર બદલાતા રહે છે, એ જ અનુકૂલન છે. અનુકૂલન કાં તો સ્થાયી શારીરિક બદલાવ હોઈ શકે છે અથવા તો પછી વ્યવહાર અને જીવનશૈલીમાં આવેલ પરિવર્તન. અનુકૂલનનું કારણ છે પર્યાવરણ કે પરિસ્થિતિ માટે જવાબદાર હવામાન, ત્યાં ઉપલબ્ધ ખાવાનું અને ત્યાં રહેતા અન્ય જીવો. પૃથ્વી પર જીવ વૈવિધ્યતા આવવાનું એક કારણ અનુકૂલન પણ છે. જે પ્રાણીઓ અનુકૂલન નથી કરી શકતા તેઓ વિલુપ્ત થઈ જાય છે. હવે વિચારો આજના ઉખાણા વિશે. વિચારો કે મનુષ્યના હાથમાં એટલે કે કહો કે આંગળીઓમાં કયું અનુકૂલન છે જે તેની સફળતાનું એક મોટું કારણ છે? આ વાત પર વિચાર કરો, ચર્ચા કરો અને વિડિયો પણ બનાવો.